નવસારી જિલ્લામાં સતત બે દિવસથી વરસી રહેલ વરસાદને કારણે હવે નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થવાની શરૂઆત થઈ ચૂકી છે. જે દ્રશ્ય છે એ કાવેરી નદીના છે. આંતલિયા અને ઉડાજ ગામને જોડતો જે પુલ છે, ડુબાઉ પુલ, હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પુલ પરથી હાલ દોઢ ફૂટ જેટલું પાણી પસાર થવાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ લોકો જે છે, સ્થાનિક લોકો એ આ પાણીમાંથી વાહન વ્યવહાર કરવા માટે મજબૂર બન્યા છે, એટલા માટે કે વહીવટી તંત્રના પાપે બે વર્ષથી જે પુલનું કામ જે થવાનું હતું શરૂ, એ કામ થયું નથી. જે પુલ જે ડેમેજ થયો હતો બે વર્ષ પહેલાં, કાવેરી નદીમાં આવેલી રેલના કારણે આ પુલનો એક ભાગનો પિલર જે છે એ પિલર બેસી જતા આ પુલ ડેમેજ થયો હતો અને બે વર્ષથી આ સમારકામ કરવાનું જે હતું તંત્રએ એ થઈ શક્યું નથી. જે સંબંધિત ખાતાના અધિકારીઓ દ્વારા રિપોર્ટની રાહ જોઈ રહ્યા હતા અને એ રિપોર્ટ આવ્યા બાદ પણ કામ હજુ શરૂ થયું નથી અને હવે આ લોકો જે છે આ પાણીમાંથી પુલ પરથી જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે. હાલ તો લોકોની એક જ માંગ છે કે આ કામ ક્યારે પૂર્ણ થશે અને મજબૂરીમાંથી ક્યારે છુટકારો બનશે, પરંતુ ત્યાં સુધી વહીવટી તંત્રએ જાગીને લોકો જીવના જોખમે જે પસાર થઈ રહ્યા છે એના માટે એક ઓલ્ટરનેટિવ રસ્તો શોધવાની જરૂર છે અને લોકો જે જીવના જોખમે પાસ થઈ રહ્યા છે તેને અટકાવવાની જરૂર છે કે ન કે આ પાણીમાંથી મજબૂર થઈને પસાર થાય અને કોઈ મોટી દુર્ઘટના બને, એના માટે તંત્રએ હવે જાગવાની જરૂર છે. આ પુલ ઉપર પાણી પાંચ ફૂટથી વધુ પણ ફરી શકે છે અને વાહન વ્યવહાર માટે તો સદંતર રસ્તો હાલ તો બંધ થઈ ચૂક્યો છે, પણ હજુ પણ વધુ પરિસ્થિતિ વિકટ બની શકે એવું લાગી રહ્યું છે. જો ઉપરવાસમાં અને નવસારી જિલ્લામાં સતત વરસાદ ચાલુ રહેશે તો પરિસ્થિતિ હજુ વધુ જે ગામના ઉડાજ ગામના જે લોકો છે એમના માટે વિકટ બનશે, એટલા માટે કે એમને વીસ કિલોમીટરથી વધુ ચકરાવો મારવો પડશે. હજુ પણ જે વાહન ચાલકો છે આ જ રીતના જીવના જોખમે પસાર કરવા મજબૂર બન્યા છે. નવસારી જિલ્લામાં સતત બે દિવસથી વરસી રહેલ વરસાદને કારણે હવે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે, એટલા માટે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરીએ તો વાંસદા તાલુકાને છોડીને અન્ય નવસારી, જલાલપોર, ગણદેવી, ચીખલી તેમજ ખેરગા ખેરગામ તાલુકામાં સરેરાશ સાડા ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્ય જે છે નવસારી અને ગણદેવીને જોડતો જે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળતા હાલ જે એક સાઈડનો જ રસ્તો વાહન વ્યવહાર માટે કાર્યરત રાખવામાં આવ્યો છે, જ્યારે બીજી બાજુનો જે રસ્તો છે એ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા જે તમામ નદીઓ જે છે, તમામ નદીઓના જળસ્તરમાં પણ એકથી દોઢ ફૂટ જેટલો વધારો હાલ નોંધાઈ રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને નવસારી જિલ્લામાં સતત વરસી રહેલ વરસાદને કારણે હવે નદીઓના જળસ્તરમાં પણ વધારો નોંધવામાં આવ્યો છે, જ્યારે વહીવટી તંત્ર તમામ નદીઓની સ્થિતિ સહિત વરસાદનું જે સ્થિતિ છે એના પર નજર લગાવીને બેઠું છે અને તમામ સ્થિતિને પહોંચી વળવા માટે નવસારી જિલ્લા વહીવટી તંત્ર હાલ સજ્જ છે. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.